નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે સમસ્ત હિન્દુ સમાજ આયોજિત જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધોકડવા ગામની શેરીઓ બની કૃષ્ણમય, બહેનો દ્વારા ઉત્સાહભેર રાસ ગરબા રમી તેમનો કૃષ્ણ પ્રેમ દર્શાવાયો. ધોકડવા ગામના યુવાનો દ્વારા દરેક ચોકમાં મટકીફોડ કાર્યક્રમ પણ યોજાયો હતો. તેમાં યુવાનોએ પણ રાસ ગરબાની રમઝટ બોલાવી. ધોકડવા ગામે હિન્દુ ધર્મના ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે આજે ધોકડવા ગામે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. હિન્દુ સંસ્કૃતિને જીવંત રાખવાના હેતુથી ધોકડવા ગામના સમસ્ત હિન્દુ સમાજના યુવાનો દ્વારા આજે ધોકડવા ગામમાં બલાડ માતાજીના મંદિરથી સંપૂર્ણ ધોકડવાની શેરીઓમાં તેમજ મેઇન બજારોમાં શોભાયાત્રા નીકળતાની સાથે જ હિન્દુ અઢારે વર્ણના આગેવાનો, યુવાનો અને માતાઓ બહેનો ઉત્સાહભેર જોડાયા હતા. Reporter Manu Kavar, T V eighteen news Gujarati, Gir Gadhada.
મારું નામ મનીષ દયાભાઈ જાલુંદા છે. અમે આજે ધોકડવામાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો ઉત્સવ ગામ સમસ્ત ઉજવેલો, જે બલાડ માતાજીના મંદિરથી અમારા ધોકડવાના મેન બજારમાં રામજી મંદિર સુધીનું આયોજન શોભાયાત્રાનું કરેલું, જેમાં ગામ સમસ્તના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયેલા, જેમાં બહેનો, ભાઈઓ તથા યુવા મિત્રો તથા પોતે બધા અલગ અલગ પહેરવેશમાં, જે પરંપરાગત પોતાની જ્ઞાતિ અનુસાર પહેરવેશમાં આવેલા, જેમાં અમે એક રથયાત્રાનું પણ આયોજન કરેલું અને ગામમાં ખૂબ જ મોટી સંખ્યામાં આ બાબતે એક ઉત્સવ અને ધાર્મિક હિન્દુ પરંપરા જળવાઈ રહે તે હેતુથી જોડાયેલા. આવું દર વર્ષે થવું જોઈએ, જેથી હિન્દુ સમાજમાં એક ધાર્મિક ભાવનાઓ વ્યવસ્થિત જળવાઈ રહે અને લોકો જે યુવા વર્ગ છે તે બી ધાર્મિક આસ્થાઓ સાથે જોડાયેલા રહે.
મારું નામ ડાયાભાઈ લક્ષ્મણભાઈ જાલુંદ્રા, ગામ ધોકડવા, ગીર સોમનાથ જિલ્લા પંચાયત કારોબારીના ચેરમેન. આજ અમારા ગામમાં ધોકડવા મુકામે હિન્દુ સમાજ આયોજિત, સર્વ સમાજ આયોજિત કનૈયાના જન્મદિવસને અનેરા ઉત્સાહથી ઘણા દિવસોથી અમારે જે નાના યુવાનો બધા ખૂબ તૈયારી કરીને ખૂબ જ રંગે સંગે બલાડમાના ધામમાંથી અમે યાત્રાનું પ્રસ્થાન કર્યું. આખા ધોકડવામાં ફરી અને એમાં યાત્રામાં બધા ભાઈઓ, બહેનો, મોટા નાના, વડીલો, યુવાનો, દીકરીઓ, બહેનો અને વડીલ માતાઓ બધાએ ખૂબ ઉત્સાહભેર ઠેઠ આખા ગામમાં ફરી અને રામજી મંદિરે પૂગી અને યાત્રાની પૂર્ણાહુતિ કરી અને ગામમાંથી બધા ખૂબ રંગે સંગે લાભ લીધો અને ગામના બધા વડીલો જે યાત્રામાં જોડાણા બધાયનો પણ હિન્દુ સમાજ વતી, ધોકડવા ગામ વતી બધાયનો ખૂબ ખૂબ આભાર. આવા તહેવારો આપણા હિન્દુ સમાજનું એક પ્રતીક કહેવાય. પ્રતીકના રૂપે કે જે કાંઈ આવા તહેવારો ઉજવવાના આવે તો આપણે આનંદ, ઉત્સાહ અને ઉલ્લાસથી આવા તહેવારો આપણા ગામમાં કાયમી માટે ઉજવતા રહે એવી કૃષ્ણ ભગવાનના આ દિવસે પ્રાર્થના. ને રાતે બાર વાગે રામજી મંદિરે કૃષ્ણ જન્મ હોય, બધાએ ખાસ પધારવું.